તમે આ વસ્તુ સાચી કરી રહ્યા છો? ના. નમસ્તે મિત્રો, વર્ષા ઋતુનું આગમન થઈ ગયું છે. વરસાદના મોસમમાં બધાને ગરમ તળેલી વસ્તુ ખાવાનું પસંદ છે, પણ શું તમે આ વસ્તુ સાચી કરી રહ્યા છો? ના. વરસાદના વેધરમાં મોઇશ્ચર અને ઠંડી પ્રેઝન્ટ હોય છે, જેના કારણે આપણી અંદર રહેલી જઠરાગ્નિનું બળ ઓછું થઈ જાય છે, જે તળેલી જેવી ભારે વસ્તુને પચાવવા અસમર્થ છે, જેના કારણે કબજિયાત, ગેસ, ડાયરિયા જેવી બીમારી વર્ષા ઋતુમાં વધુ જોવા મળે છે. સાથે સાથે આ ઋતુમાં વાયુનું પ્રમાણ વધે છે, જેના કારણે સાંધાના દુખાવા જેવી કમ્પ્લેન આ ઋતુમાં વધારે સાંભળવા મળતી હોય છે. તો પ્રશ્ન એ છે કે આ વસ્તુથી બચવા આપણે શું કરવું અને શું ના કરવું જોઈએ? આથાવાળી વસ્તુ, ભારે વસ્તુ, તળેલી વસ્તુ, કોબી, પાલક જેવા પત્તાવાળા શાકભાજી ના ખાવા જોઈએ. આચાર્ય ચરકે સંહિતામાં કહ્યું છે કે દિવસના ના સૂવો, તડકામાં ના બેસો, એક્સરસાઇઝ ના કરો. તો કરવું શું અને ખાવું શું? દૂધી, કારેલા જેવા વેલાવાળા શાકભાજી, જૂના ઘઉં, જવ અને ભાત. મસાલામાં આપણે હિંગ, અજમો, સૂંઠ, લસણ અને તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. જમવામાં મધ એટલે કે હનીને એડ કરીને જમવું જોઈએ. મહેન્દ્ર જળ એટલે કે વરસાદના પાણીને ગરમ કરીને પીવું જોઈએ. તમે પણ તમારા સ્વાસ્થ્ય જાળવવા માટે આ વસ્તુ ફોલો કરો. આવી જ જાણકારી મેળવવા માટે જોડાઈ રહો અમારી સાથે Patanjali Chikitsalaya and Panchkarma Centre, Dindoli, Surat. જય ધન્વંતરી, જય આયુર્વેદ.